Chalala ખાતે ધારાસભ્ય જે.વી કાકડિયાએ પાણી પ્રશ્ન બાબતે નાયબ કાર્યપાલક ઇજનેર સાથે રૂબરૂ મળી અને આવનારા સમયમાં પાણી બાબતની માહિતી આપેલી હતી. Chalala ખાતે dhari ધારાસભ્ય જે.વી કાકડિયા Chalalaમાં પાણીના પ્રશ્ન બાબતે પાણી પુરવઠાના નાયબ કાર્યપાલક ઇજનેરને Chalala નગરપાલિકા ખાતે રૂબરૂમાં મળી પાણી બાબતે ચર્ચા કરેલી હતી. જ્યારે ખોડિયાર ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે તે પૈકી dhari તાલુકા અને khambha તાલુકામાં પાણીનો પ્રશ્ન ઉપસ્થિત ન થાય તે માટે તેમના દ્વારા નાયબ કાર્યપાલક ઇજનેરને પૂછવામાં આવેલું હતું કે આપના વિભાગ દ્વારા શું આયોજન પાણી બાબતે થયેલું છે, ત્યારે તેમના નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા જણાવવામાં આવેલ કે હાલની તકે લાઇન નાખવાનું કામ ચાલુ છે અને બને તેટલું વહેલું નર્મદા પાણી આપણા તાલુકાને મળે તે માટે સતત કામ શરૂ છે.
જે.વી કાકડિયા, ધારાસભ્ય dhari bagsara khambha. આજે મારા ગામમાં <clears throat> પાણીની મુશ્કેલી છે. ખોડિયાર ડેમ રિપેરિંગ થાય છે તો એના માટે ખોડિયાર ડેમ ખાલી કર્યો. આજે ખોડિયાર ડેમ આધારિત અમારી યોજના છે. એ યોજનામાં જે પાણીની મુશ્કેલી પડે એના માટે તમામ અધિકારીને અત્યારે નગરપાલિકા વર્કશોપમાં સ્થળ પર મિટિંગ કરી અને બોલાવી અને જે વૈકલ્પિક રસ્તો થાય એના માટે તાત્કાલિક પાણી પુરવઠાની યોજના જ્યાંથી પાણી મળે એના માટે આયોજન કરવા માટેનો સૂચના આપી અને જે ડોળું પાણી Chalalaમાં આવે છે એને માટે પણ વહેલી તકે આ યોજનામાં લોકોને સારું પાણી મળે એના માટે પણ વ્યવસ્થા કરીએ છીએ. આજે ચાર કરોડનું નવું ટેન્ડર આપણે આંબરડીથી જે સીધું ડાયરેક્ટ કૂવો કરીને ત્યાં નગરપાલિકા Chalalaના ગ્રામજનોને જે પીવાનું પાણી આપવાનું છે એ પણ જે વર્ક ઓર્ડર હમણાં ટૂંક સમયમાં અઠવાડિયા દસ દિવસમાં અપાઈ જવાનો છે, એટલે એ પણ કામ શરૂ થવાનું છે. પાણીની આવતા ઉનાળામાં લોકોને પાણીની મુશ્કેલી ન પડે એના માટે સતત પ્રયાસો કરી રહ્યો છું.